કહેવાનો મારો અર્થ એ છે કે ખરેખર આટલા બહેનું છે એટલે મને કહેવાની ઈચ્છા થઈ કે દીકરીને દીકરાનો ભેદ ભૂલી જાય. દીકરીને દીકરો ઈશ્વરનું સંતાન છે. હું તમે એના પાલક છે, માલિક તો ભગવાન છે. અને પેલું તીર્થ મા બાપ. અહીંયા સંતોની હાજરી છે, સંતોને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. સંતોને મા કરતા વિશેષ કીધા છે, નકર માથી મોટું કોઈ નથી, પણ માથીને વિશેષ સંતોને કીધા છે કે સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો, જનની કરતા એક ડગલું આગળ દેખ્યા જગ સંત, જનની કરતા મેં એક ડગલું આગળ દેખ્યા જગ સંત. એ જનની સુવાડે સંત જગાડે, જનની સુવાડે સંત જગાડે, મેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. બાપુ પધાર્યા છે, બાપુને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. સંત હોતની મનોહર ભારતી બાપુ પધારી રહ્યા છે, આપણે જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. બાપુના આપણી માથે આશીર્વાદ છે. જીતુભાઈ વાઘાણી પધારી રહ્યા છે, માજી શિક્ષણ મંત્રી, જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. રામદેવપીર મહારાજને મેં વિનંતી કરી પાછા શિક્ષણ મંત્રી બને, ભલે ને પણ 2 વર્ષ પછી, પણ એમાં જ ના હતો, પણ કે તમે તને. હા, પધારો પધારો. એટલે જય હો. બે આંગળા અડાડો. કમાભાઈને જય હો. હા, મયુરભાઈ પટેલ પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ભાઈ ભાઈ, એ ભાઈ, કદાચ મને નામ આવડે કે ન આવડે, તમામ આગેવાનોને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. અને એકવાર ઘનશ્યામભાઈને અને અહીંયા જે આયોજકો છે એ તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લ્યો. મિત્રો, પૈસા તો દુનિયામાં ઘણાય પાસે છે, દાટીને મરી ગયા, બીજાને કાંઈ આવે.